નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે ધોરણ 9 ગણિત પ્રેક્ટિસ બુક, તેનું પ્રકરણ નંબર 2, જે નવા અભ્યાસક્રમ મુજબ છે, બરાબર, નવી પ્રેક્ટિસ બુક છે, તેનું સ્વાધ્યાય 2.2નું ક્વેશ્ચન નંબર 1 આપણે ઓલરેડી જોઈ લીધો. હવે આપણે ક્વેશ્ચન નંબર 2 આજે જોવાના છે. તો આપણે વિડીયોની એન્ડ સુધી અને છેલ્લે સુધી નિહાળજો, કારણ કે આવા દાખલા તમારે બોર્ડની પરીક્ષામાં, એટલે કે ધોરણ 9ની પરીક્ષામાં 2 માર્ક્સના પૂછાઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શાંતિપૂર્વક અને એન્ડ સુધી નિહાળીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. તો અહીં આપેલ છે રકમ કે નીચે આપેલ બહુપદી માટે P1, P2 અને P4 શોધવાનું છે, બરાબર? તો કંઈ ટેન્શન લેતા નહીં, બરાબર? અહીંયા રકમ આપેલી જ છે. અહીંયા આના માટે P1, P2 અને P4 શોધવાના છે. તો જોઈએ મિત્રો, પહેલાં P1 લખીએ. P1 બરાબર 1નો ઘન માઇનસ 7 ગુણ્યા 1નો વર્ગ વત્તા 14, જ્યાં એક્સ દેખાય ત્યાં 1 લખી દેવાનું, કૌંસ કરી માઇનસ 8, બરાબર? 1નો ઘન 1 માઇનસ 7નો વર્ગ 1નો વર્ગ 1, 1નો ઘન 1 જ થાય, 1નો વર્ગ 1 જ થાય, 1 ગુણ્યા 7 એટલે 7, બરાબર? માઇનસના માઇનસ 14 એકા 14, બરાબર? માઇનસ 8, બરાબર? ત્યાર પછી જુઓ મિત્રો, અહીં 8 ને 7 15, માઇનસ 15 વત્તા 15 બરાબર શું થશે? 0. ખબર પડી ગઈ? તે જ રીતે આપણે P2 કરીને જોઈએ. આપણે P2 બરાબર 2નો ઘન માઇનસ 7 ગુણ્યા 2નો વર્ગ વત્તા 14 માઇનસ 2, આ 14 ગુણ્યા 2 અને માઇનસ 8, જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે શું મેળવ્યું? 2, બરાબર? ત્યાર પછી હવે 2નો વર્ગ, 2નો ઘન 8 માઇનસ 7, 2નો વર્ગ 4, 2નો વર્ગ 4, 4 ગુણ્યા 7 એટલે 7 4 28 વત્તા 14 2 28 માઇનસ 8. જો મિત્રો, અહીંયા સહેલું જ છે, જોઈ શકો છો તમે કે અહીંયા 8 પ્લસ છે, અહીંયા માઇનસ છે, અહીંયા ઉડી જશે બધું, એટલે શું આવશે મિત્રો? 0 આવી જશે, બરાબર? ત્યાર પછી આપણે P4 કરીને જોઈએ તો 4નો ઘન માઇનસ 7 ગુણ્યા 4નો વર્ગ વત્તા 14 ગુણ્યા 4 માઇનસ 8, બરાબર? એ છે ને કમ્પ્લીટ જોજો મિત્રો, ધ્યાનથી, કમ્પ્લીટ આવડી જ જશે આપણ તમને, ચિંતા કરતા નહીં. 4નો વર્ગ, 4નો ઘન 64 થાય, 4 4 16, 16 4 64, બરાબર? 4નો વર્ગ 8, 8 7 56 વત્તા 14 ચોગું ચોગું 16, 56, બરાબર, અને માઇનસ 8. હવે મિત્રો 56, તો જો મિત્રો અહીં આ 56 ગયા, એક જ મિનિટ મિત્રો, એ માઇનસ 14 ગુણ્યા 8, 4 નો 1 64, 4 નો 1 16, 16 7, 4 નો વર્ગ 16, 16 7, 112 આવે મિત્રો, અહીંયા 112 આવે. ત્યારબાદ 14 4 56 ને માઇનસ 8, બરાબર. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે માઇનસના 8 ને 2 10 વધી 1 2 120, માઇનસ 120 અને આ 6 અને 4 10 વધી 1, 6 અને 6 12, 120, એટલે જવાબ આવી જશે 0, બરાબર. તમારે આવી બાદબાકીમાં તમારે લોચા ના થવા જોઈએ મિત્રો, કારણ કે આવી બાદબાકીમાં તમારે લોચા થશે તો 1-2 માર્ક્સ જતો રહેશે. ત્યાર પછી આપણે બીજો જોઈએ તો બીજાની અહીંયા રકમ આપેલી છે કે પીવાય બરાબર વાય સ્ક્વેર માઇનસ 5વાય વત્તા 4, બરાબર. એમાં આપણે પી વન જોઈએ, આપણે પી વન બરાબર એકનો વર્ગ માઇનસ 5 ગુણ્યા 1 વત્તા 4, તો એકનો વર્ગ 1 માઇનસ 5 વત્તા 4 બરાબર 0 આવી જશે. 4 ને 1 5 ને માઇનસ 5 એટલે 0, બરાબર. ત્યાર પછી આપણે 3 આગળ જોઈએ, પી બે કરીને જોઈએ, બરાબર 2નો વર્ગ માઇનસ 5 ગુણ્યા 2 વત્તા 4, 4 માઇનસ 10 વત્તા 4 એટલે માઇનસ 2 તમારો જવાબ આવશે, બરાબર મિત્રો, કારણ કે અહીંયા માઇનસ છે, તમે પાછળ પણ જોઈ શકો છો મિત્રો, બરાબર. માઇનસ 2 પણ જવાબ આવશે, પ્લસ 2 આવે તો એક જ મિનિટ હું મિત્રો જોઈ નાખું, કારણ કે મારી પાસે અહીંયા ઓલરેડી પ્રેક્ટિસ બુક છે જ, બરાબર. માઇનસ 2 જ આવે છે. ત્યાર પછી P4 કરીને જોઈએ તો 4નો વર્ગ માઇનસ 5 ગુણ્યા 4 વત્તા 4, ચોગું ચોગું 16, 4 5 20 વત્તા 4, આ 16 ને 4 20, 20માંથી 20 જાય તો શું આવે? 0. બરાબર મિત્રો, ખબર પડી ગઈ? ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે આપણે આગળ દાખલા નંબર 3 આવ્યા. 3ની રકમ છે પીટી બરાબર ટી સ્ક્વેર માઇનસ 6 ટી વત્તા 8, બરાબર? આ ટી સ્ક્વેર છે. હવે P1 કરીને લઈએ આપણે P1. મિત્રો, આ તમારે દસમામાં કામમાં લાગશે. દસમામાં પણ સ્વાધ્યાય 2 આ જ રીતે આવે છે બહુપદીઓ, બરાબર? તો આમાં એમાં આખું નવું જ બધું આવે છે બહુપદીઓમાં, પરંતુ આ એમાં થોડું કામ લાગશે, તો અત્યારથી જ તૈયારી કરી લેજો, એટલે તમારે દસમામાં બોર્ડની પરીક્ષામાં શાંતિ રહે, બરાબર? ખબર પડી ગઈ? વત્તા 8, અહીંયા જ્યાં ટી દેખાયો ત્યાં 1 કર્યો, બરાબર? 1નો વર્ગ 1, 6 1 8 6 એટલે માઇનસ 6 વત્તા 8, એટલે અહીંયા 8 ને 1 9, 9માંથી 6 જાય એટલે શું વધે? 3, બરાબર? ત્યાર પછી અહીંયા P2 કરીને જોઈએ તો અહીંયા 2નો વર્ગ માઇનસ અહીંયા બહુપદી આપેલી છે 6 ગુણ્યા 2 અને વત્તા 8, બરાબર? એટલે 2નો વર્ગ 4 માઇનસ 6 2 12 વત્તા 8, બરાબર? 8 ને 4 12, 12માંથી 12 જાય તો શું વધે? 0, બરાબર મિત્રો? ત્યાર પછી P4 કરીને આપણે જોઈએ, P4 બરાબર 4નો વર્ગ માઇનસ 6 2 6 4 વત્તા 8, બરાબર? 4નો વર્ગ 16 માઇનસ 6 4 24 વત્તા 8, બરાબર? 16 ને 8 24, બરાબર? માઇનસ 24 બરાબર 0, બરાબર ને મિત્રો? ખબર પડી ગઈ? તે જ રીતે આપણે ક્વેશ્ચન નંબર હવે 4 જોઈએ તો અહીંયા 4ની રકમ આપેલી છે પી એક્સ બરાબર એક્સ એક્સ માઇનસ 3 એક્સ વત્તા 2, બરાબર મિત્રો? તો આને પણ આપણે સરળ રીતે જોઈ લઈએ તો આમાં પણ કંઈ કરવાનું નથી. P1 બરાબર 1નો વર્ગ માઇનસ 3 ગુણ્યા 1 વત્તા 2, એટલે 1નો વર્ગ 1 માઇનસ 3 વત્તા 2 એટલે 0 આવી જશે. 3 આ 2 અને 1 3, 3માંથી 3 જાય તો 0, બરાબર? ત્યારબાદ અહીં પી બે તમે જગ્યા છોડીને લખજો, કારણ કે મારે આટલું આટલું જ કરી છે અને એમાં પાંચમો દાખલો પણ લખવાનો છે, બરાબર? એટલે તમે જગ્યા કરીને લખજો. 2નો વર્ગ માઇનસ 3 ગુણ્યા 2 વત્તા 2, બરાબર? એટલે 2નો વર્ગ 4 માઇનસ 3 2 6 વત્તા 2, 2 6, 4 ને 2 6 અને માઇનસ 6 એટલે 0. ત્યાર પછી પી ફોર બરાબર 4નો વર્ગ માઇનસ 3 ગુણ્યા 4 વત્તા 2 બરાબર 4નો વર્ગ 16 માઇનસ 3 4 12 વત્તા 2, એટલે કે 12માંથી 16 જાય તો 4, 12માંથી 16 જાય તો 4 ને 4 ને 2 6, બરોબર મિત્રો? તમારે આ બાદબાકી તમને આવડવી જરૂરી છે. પહેલાં તો જો 12માંથી 2 જાય તો 10 અને 16માંથી 10 જાય તો 6, બરોબર? ત્યાર પછી આપણે અહીંયા પાંચમો દાખલો જોઈએ તો પાંચમા દાખલાને આપણે અહીંયા સાઈડમાં પણ ગણી લઈશું, બરોબર? અહીં રકમ આપેલી છે પી એક્સ બરાબર એક્સ ઘન વત્તા 9 એક્સ સ્ક્વેર વત્તા 23 એક્સ વત્તા 15. ના મિત્રો, આ દાખલો અહીંયા ગણાશે નહીં, ખાલી એક જ ગણાશે. પી વન બરાબર એકનો ઘન વત્તા 9નો વર્ગ વત્તા 23 ગુણ્યા 1 વત્તા 5, 1 વત્તા 9 વત્તા 23 વત્તા 5, બરાબર? એટલે એ ક્યાંય માઇનસ નથી, એટલે આમાંથી ક્યાંય માઇનસ થાય નહીં, બરાબર? 10 એટલે 33, 33, 34, 35, 36, 37 ને 38. પહેલાંમાં તમારો જવાબ આવશે 33 ને 3 38. એક જ મિનિટ મિત્રો, અહીં હું જવાબ જોઈ લઉં તમારો પહેલાં, કારણ કે મને કંઈ ભૂલ લાગે છે. એક્સ ઘન એટલે 1 9 એક્સ સ્ક્વેર વત્તા 23 વત્તા 15 છે મિત્રો, જુઓ, બરાબર? એટલે અહીંયા 15 આવશે. એટલે કે જો આ 33, 33 ને 10 43, 44, 45, 46, 47 ને 48 જવાબ આવશે, બરાબર મિત્રો? તમે આવી કંઈ આટલે ભૂલ કરો ને એના માટે તમારે એક માર્ક્સ આખો કપાઈ જાય મિત્રો. 1-2 માર્ક્સનો દાખલો પૂછાશે તમારે પરીક્ષામાં, બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે અહીં મિત્રો P2 બરાબર બહુપદી આપણને ખબર છે ને, કયો હતો? 2નો ઘન વત્તા 9 વત્તા 9 ગુણ્યા 2નો વર્ગ વત્તા 23 ગુણ્યા 2 વત્તા 15, બરાબર? 15 છે, 5 નથી. ત્યાર પછી 2નો વર્ગ 8 વત્તા 9 4 36, 2નો વર્ગ 4, 4 ગુણ્યા 9 36, 23 2 46 વત્તા 15, બરાબર? આનો સરવાળો મિત્રો જો 8 14, 14 ને 6, 14 ને 6 20 અને 20 ને 5 25નો પાંચરો વધી 2, 8 9 10, મારા ખ્યાલથી 105 જવાબ આવે છે, બરાબર? 105 is right જવાબ, બરાબર? ત્યારબાદ P4 કરીને આપણે જોઈ લઈએ હવે. તો P4 છે 4નો ઘન વત્તા 9 ગુણ્યા 4નો વર્ગ વત્તા 23 ગુણ્યા 4 વત્તા 15. આમાં કતિ જવાબ વધારે આવશે. 64 વત્તા 16 9 144 વત્તા 3 4 12 વધી 1 એટલે 3 4 8 ને 1 9 વત્તા 15, તો પણ બરાબર છે. ચલો હવે સરવાળો કરીએ તો 4 ને 4 8, 10 ને 1 5 15 વધી 1, 6 અને 4 10 ને 1 11, 11 ને 1 12, 12 ને 9 21નો એકરો વધી 2, બરાબર? એટલે 2 ને 1 3 એટલે 315, 315 આપણને P4 મળ્યા, બરાબર? તો આ રીતે તમારે બહુપદીના જવાબ શોધી શકાય. તો મિત્રો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા નહીં. આપણે આખું સ્વાધ્યાય પહેલા પાઠનું પૂરું કરી નાખ્યું છે. હવે સ્વાધ્યાય 2.1 પણ પૂરું કર્યું. હવે સ્વાધ્યાય 2.1નું પ્રશ્ન નંબર 1 પણ પૂરો કર્યો અને આજે પ્રશ્ન નંબર 2 અત્યારે પૂરું કર્યું અને આવતા વિડીયોમાં હવે પ્રશ્ન નંબર 3 અને 4 જોવાના છે. તો તેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વિડીયો જોવો.